હું એક કિંજલ નામની છોકરી સાથે લગ્ન કરવા માંગતો હતો, પરંતુ તેના લગ્ન પહેલા જ થયેલા અને તેના પતિનું અવસાન થતાં હવે તે વિધવાનું જીવન જીવી રહી હતી. છતાં હું તેની સાથે લગ્ન કર્યા હતા, પણ મેં એની સાથે. એક દિવસ રાતના દસ વાગે કિંજલે મને ઘરે બોલાવ્યો તો હું તેના ઘરે ગયો અને પછી દરવાજો બંધ કરી અમે બંને પ્રેમમાં સમાઈ ગયા. પરંતુ ત્યાં તો કોઈનો દરવાજો ખખડવાનો અવાજ આવ્યો, જેથી હું સંતાઈ ગયો અને જ્યારે કિંજલે દરવાજો ખોલ્યો તો એક માણસ ઊભો હતો. તે માણસ જોઈ મારા તો હોશ ઉડી ગયા, કારણ કે તે પણ કિંજલ સાથે. મિત્રો, આ ચાર વર્ષ પહેલાંની વાત છે, જ્યારે હું બાઇક લઈને બાજુના નદીમાં નાહવા ગયો હતો. લગભગ ત્રણ કિલોમીટર દૂર હતું. જ્યારે હું નદીમાં નાહવા માટે ગયો ત્યારે મારે નોકરી પર રજા હતી અને જ્યારે હું પાણી વડે ધીરે ધીરે નાહી રહ્યો હતો ત્યારે મારી નજર સામેના કિનારા પર પડી, ત્યારે એક માણસ દોડીને આવ્યો. આમ તો ઘણા બધા છોકરાઓ આવે તે કૂદીને નદીમાં નાહવા પડે છે, એટલા માટે મેં તે માણસ પર વધારે ધ્યાન ન આપ્યું, પરંતુ મારા મનમાં તરત જ એક વિચાર આવ્યો કે માણસ જોડે નદીમાં પડ્યો હતો તે માણસ પોતાના ચંપલ કે પોતાના કપડાં પણ કાઢેલા ન હતા, જેના કારણે થોડીવાર તો હું ત્યાં જોઈ જ રહ્યો. ત્યારે થોડીવાર પછી તે માણસ પાણી ઉપર ન આવે અને પાછો તરત જ પાણીની અંદર જતો રહે અને ચાર પાંચ મિનિટ તો તે પાણીની અંદર જ રહ્યો. એના કારણે મને વહેમ થવા લાગ્યો કે નક્કી તે માણસ પાણીમાં ડૂબી રહ્યો છે અને તે માણસને બચાવવા માટે મેં આજુબાજુ નજર નાખી, પરંતુ મારા સિવાય તે તરફ તળાવ પાસે બીજું કોઈ પણ ન હતું. મને તો તરતા તો આવડતું હતું, પરંતુ ઉતાવળમાં એટલો બધો હોશિયાર ન હતો કે હું માણસને પાણીમાંથી બહાર કાઢી શકું. અને ઘણીવાર એવું સાંભળવામાં પણ મળે છે કે જે ડૂબતો હોય તે ક્યારેક ક્યારેક તેને બચાવનારને પણ તેની સાથે ડૂબાડે છે.
પરંતુ જ્યારે કોઈ વ્યક્તિ આપણી નજર સામે મરી રહી હોય ત્યારે આપણે મૂર્તિ બનીને જોઈ ના રહેવાય અને હું પણ તે નદીમાં પડ્યો. મારી અને તે વ્યક્તિ વચ્ચે ત્રીસ મિનિટનું અંતર હતું. નદીમાં પાણી હતું પણ પાણીનો પ્રવાહ બહુ ઝડપી ન હતો, જેના કારણે હું થોડી જ વારમાં ત્યાં પહોંચી ગયો. તે વ્યક્તિ પાણીમાં ડૂબી જતા બેભાન થઈ ગયો હતો અને હું માત્ર તેના શર્ટ જ જોઈ શક્યો હતો. તે વ્યક્તિને તે પાણીમાંથી ઉપર ધીમે ધીમે તેને કિનારા કિનારા પર પહોંચ્યો. પછી મેં તેને બહાર કાઢ્યો અને તેનો ચહેરો જોઈને હું ચોંકી ગયો, કારણ કે તે મારા જ ગામનો કિશન હતો. મેં કિશનને ઊંધો સુવડાવ્યો અને મારા હાથે તેની પીઠ પર દબાવીને પાણી બહાર કાઢ્યું અને થોડીવાર પછી કિશનને ભાન આવ્યું. મને જોતા જ સાથે ઉતાવળે ઊભો થયો. મેં તેને મારા ખોળામાં સારી કહ્યું, શું થયું? તો નદીમાં કેમ ડૂબી ગયો? ત્યારે કિશને કહ્યું, હું અહીંથી પસાર થઈ રહ્યો હતો ત્યારે મારો પગ લપસ્યો અને લપસીને હું નદીમાં પડી ગયો. હું જાણતો હતો, ભૂલી ગયો હતો, કારણ કે મેં પોતે તેને પાણીમાં કૂદતો જોયો હતો. મેં કહ્યું કે કિશન, જૂઠું ન બોલો, હું તારા મોટા ભાઈ જેવો જ છું. સાચું બોલ, શું વાત છે? ત્યારે રડતા કહ્યું, ભાઈ મને બચાવી, મને ના બચાવ્યો હોત તો સારું. કિશન મારાથી પાંચ વર્ષ નાનો હતો. તે પણ મને ખૂબ માન આપતો હતો. મેં કિશનને કહ્યું કે મને એ તો બતાવ કે તારી સાથે શું થયું અને તું શા માટે મરવા માગે છે? શું તારે કોની સાથે ઝઘડો થયો છે? ત્યારે તેને જવાબ આપ્યો કે ના. ત્યારે મેં કહ્યું કે જો રિઝલ્ટ તો સાચું બોલ તો હું તારી મદદ કરીશ. ત્યારે તેને નીચે જોઈને મને કહ્યું કે મેં એક મોટી ભૂલ કરી છે. જુવાનીના જોશમાં મને આપણા જ ગામની એક મહિલા કિંજલ સાથે પ્રેમ થઈ ગયો હતો. કિંજલનો પતિ એક આર્મીમાં નોકરી કરતા હતા એટલે તે શહીદ થયા હતા અને કિંજલ એક વિધવા સ્ત્રી છે, જેના કારણે તેની સાથે હું લગ્ન કરવા તૈયાર છું. પણ તેને કિંજલને પણ કિશનની મમ્મીનું અવસાન થઈ ગયું છે. સાથે તેના પપ્પાએ તેના પર ખોટી અસર નાખી. રાત્રે ઘરે પહોંચ્યો ત્યારે તેને વાત સાંભળી કોઈ ન હતું. એક દિવસ સાંજે કિંજલ કિશનના પોતાના ઘરે બોલાવ્યો ત્યારે કિશન પોતાના નવા કપડા પહેરીને રાતના દસ વાગે જમ્યા પછી કિશન ઝડપથી કિંજલના ઘરે પહોંચ્યો ત્યારે કિંજલને કિશનને બેડ ઉપર બેસાડ્યો અને ત્યાર પછી ઘરનો દરવાજો અંદરથી બંધ કરી દીધું અને મેં પછી તરત દરેક પંદર મિનિટ થઈ જશે કોઈ દરવાજો ખખડાવ્યું. જેથી કિશન ગભરાઈ ગયો અને મનમાં વિચારવા લાગ્યો કે હવે શું કરવું, કારણ કે રૂમમાં સંતાવાની જગ્યા ન હતી. ત્યાં તો કોઈએ દરવાજો ખખડાવ્યો ત્યારે કિંજલે કિશનને પલંગ નીચે સંતાઈ જવાનો ઈશારો કર્યો. બીકના મારે વ્યક્તિ કરે તો શું કરે, જેથી કિશન બેડ નીચે બેસી ગયો. તેને ખૂબ ઝડપથી ધબકતું હતું. કિંજલ ઊભો થઈને પહેલા લાઈટ બંધ કરી અને પછી ઘરનો દરવાજો ખોલ્યો ત્યાં તો બહારથી એક માણસ સીધો જ ઘરમાં આવ્યો અને તેને અંદરથી દરવાજો બંધ કરી દીધો. ત્યારે એ તેને ધીમા અવાજમાં કહ્યું તે માણસ કિંજલને કોઈ પણ વાત સાંભળી નહીં અને તે માણસ કિંજલ પોતાની કિંજલ હવે તે માણસને ના કહેતી પણ તે માણસ કિંજલને એક પણ વાત ના માની અને તે કિંજલ સાથે જબરજસ્તીથી ઝઘડવા લાગ્યો, પરંતુ બેડ નીચે છુપાયેલો કિશોર જીવ થપી ગયો કારણ કે ઘરમાં આવનાર વ્યક્તિ બીજું કોઈ નહીં કિંજલના પપ્પા જ હતા. જેના કારણે કિશન એટલો અનુભવતો હતો કે તેની પાસે કોઈ હથિયાર હોત તો તે નીચે આત્મહત્યા કરી લેત તઈ ન હતી, કારણ કે ફરીથી કોઈએ ઘરનો દરવાજો ખખડાવ્યો પરંતુ ઘર અંદરથી કોઈએ જવાબ ન આપ્યો ત્યારે આવનાર વ્યક્તિ ગુસ્સામાં ઘરના બહારના તે જોરથી ધક્કો માર્યો ને કહ્યું કે દરવાજો ખોલ કિંજલ, તું આટલી જલ્દી સૂઈ ગઈ? કિંજલ તરત જ જવા અને બંને હાથ પર લાગ્યા અને તેનું આખું શરીર ઉપર પરસેવો ચૂસવા લાગ્યો, કારણ કે આવનાર માણસ બીજું કોઈ નહીં પરંતુ કિંજલના પિતાજી જ હતા. કિંજલ હવે પણ કિશનના પપ્પાને પણ તે કિશન સંતાઈ ગયો અને અંધારું હોવાના કારણે તે મને ઓળખી ન શક્યા, પરંતુ જ્યારે એની જ્યારે દરવાજો ખોલ્યો તો તેના પિતાએ સૌથી પહેલાં તો ઘરની લાઇટ ચાલુ કરી, જેના કારણે અચાનક જ ઓરડો પ્રકાશથી ભરાઈ ગયો, જેના કારણે પલંગ નીચે છુપાયેલો હોય અને પુત્રની આંખો એકબીજાને મળી અને આપોઆપ શરમથી નીચે જોયું. આશ્ચર્ય અને બંને વિચાર કરી રહ્યા હતા. બહાર લઈ ગઈ તેના પતિ.
પેટલા દરવાજા તરફ હતી અને મોકો મળતા જ કિશન રૂમમાંથી બહાર ગયો. અત્યારે તે પોતાના ઘરે પણ ન ગયો હતો અને ઝાડ સાથે માથું અથડાવીને આત્મહત્યા કરવાનું વિચાર્યું હતું. પરંતુ તે સફળ ન થયું હતું અને આખી રાત અહીં કહીં રખડતો હતો અને સવાર પડતા જ તે નદીમાં પાણીમાં અને પછી કિશન પાછો ઘરે ગયો અને થોડા દિવસ પછી એવા સમાચાર આવ્યા કે કિંજલના પિતાએ કિંજલના ફરીથી લગ્ન કરાવવા માંગતા હતા અને હવે કિંજલ વિધવા હોવા છતાં મેં કિંજલ સાથે લગ્ન કર્યા અને અત્યારે અમે ખુશ હતા અને જિંદગી જીવી રહ્યા હતા.